નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, શ્રાવણ મહિનાના દિવસોમાં આપણી શિવાલય યાત્રા પહોંચી ગઈ છે સાબરકાંઠા જિલ્લામાં. અહીં સાબર નદીના કિનારે આવેલું છે એક અલૌકિક શિવાલય સપ્તેશ્વર મહાદેવ. આવો જાણીએ તેના ઇતિહાસ વિશે. આ શિવાલય ત્રેતાયુગનું હોવાનું માનવામાં આવે છે. આ સાથે ખગોળ વિદ્યા સાથે આ મંદિર સંકળાયેલું છે. ગુજરાત રાજ્યના ઈશાન ભાગમાં આવેલા આ શિવાલય પાસે ડેભોલ નદી અને સાબરમતી નદીનું સંગમ સ્થાન છે. આ ઉપરાંત અહીં એક કુંડ પણ આવેલો છે. મંદિરમાં શિવલિંગ ઉપર સતત ગૌમુખમાંથી નદીના પાણીની જળાધારી થતી રહે છે અને આ પાણી વહીને બહારના કુંડમાં એકત્ર થાય છે. મંદિરમાં દર્શન માટે જવું હોય તો પણ પાણીમાં અડધા ડૂબેલા રહીને જવું પડે છે. શું છે પૌરાણિક કથા, આવો જાણીએ. શિવાલયના નામ પરથી જ જાણી શકાય છે કે તેને સપ્તર્ષિ સાથે સંબંધ હશે. ત્યારે એક દંતકથા પ્રમાણે આ જગ્યાએ સાત ઋષિમુનિઓએ તપસ્યા કરી હતી. આ સપ્તર્ષિ એટલે કે કશ્યપ મુનિ, વશિષ્ઠ મુનિ, વિશ્વામિત્ર મુનિ, ભારદ્વાજ મુનિ, અત્રિ મુનિ, જમદગ્નિ મુનિ અને ગૌતમ ઋષિ. આ સપ્તર્ષિએ આ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરી હતી અને શિવજીની આરાધના કરી હોવાની માન્યતા છે. આ ઋષિઓ હિન્દુ ધર્મની અનેક પૌરાણિક કથાઓ સાથે સંબંધ ધરાવે છે. સપનાથ એટલે કે સપ્તેશ્વર મહાદેવના મંદિરમાં સાતે શિવલિંગ અલગ અલગ રીતે એવા ગોઠવાયેલા છે કે જાણે આકાશમાં સપ્તર્ષિ તારા જૂથ ગોઠવાયેલું હોય. આ મંદિરે તમારે દર્શન કરવા જવું હોય તો કેવી રીતે પહોંચવું? સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના આરસોડિયા ગામની નજીક એકાદ બે કિમી જેટલા અંતરે આવેલું છે. આ મંદિર સાબરકાંઠા જિલ્લા અને મહેસાણા જિલ્લાની સરહદ ઉપર આવેલું છે. અહીં જવા માટે સડક માર્ગ, બસની સુવિધા ઉપલબ્ધ હોય છે, જ્યારે ટ્રેન માર્ગે પણ અહીં પહોંચી શકાય છે. ઈડર કે મહેસાણાથી અહીં પહોંચવા માટે રિક્ષા કે ટેક્સીની સુવિધા પણ મળી રહે છે.